હાલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવી રેસિપી. આમાં આપણે બહુ ઓછા તેલનો યુઝ કરવાના છીએ અને ખૂબ જ ટેસ્ટી, બાળકોથી લઈ અને મોટા સુધી પસંદ આવે એવી આપણે આજે નાસ્તાની રેસિપી બનાવીશું. અને આ રેસિપી છે તો તમે તમારે વજન ઉતારવો હોય તો પણ તમે ખાઈ શકો છો. આમાં બહુ ઓછી કેલરી હોય છે. તો આવો એવો હેલ્ધી અને ટેસ્ટી આપણે નાસ્તાની રેસિપી જોઈ લઈએ. આપણે આજે બનાવીશું મગની દાળના પુડલા કે મગની દાળના ચીલા પણ તમે કહી શકો છો. આ મગની દાળના પુડલા છે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આમાં આપણે કોઈ પણ ફ્લોર એડ કરવાની જરૂર પડતી નથી. તો મગની દાળના પુડલા બનાવવા માટે આપણે અહીંયા અડધો કલાક પહેલાં મગની દાળને સરસ રીતના ધોઈ અને પલાળી દીધેલી હતી. તો તમે જોઈ શકો છો, આ રીતના આપણે હાથ વડે પ્રેસ કરીએ અંગૂઠાથી તો દાણા છે તે ભાંગી જાય છે, મીન્સ આપણી દાળ છે તે સરસ પલળી ગઈ છે. તો અડધી દાળ આપણે મિક્સર જારમાં લઈ અને એમાં સાતથી આઠ લસણની કળી અને એક આદુનો ટુકડો ઝીણા ટુકડામાં કટ કરી આપણે એડ કર્યો છે અને આ રીતના ઝીણું આપણે એને પીસી લીધું છે. આ રીતના આપણે એને ફાઇન એવું પેસ્ટમાં પીસી લીધું છે અને બીજું પેસ્ટ છે તે આપણે થોડું આ રીતના દરદરું રાખ્યું છે, જેથી આના મગના દાણા જે મોઢામાં આવે તો ખાવામાં ટેસ્ટમાં સરસ લાગે. તો આ રીતના આપણે ફાઇન પેસ્ટમાં પીસી અને બંને મિશ્રણને સરસ રીતના મિક્સ કરી લઈશું. અને હવે આપણે એમાં એડ કરી દઈશું અડધી ચમચી જેટલું મીઠું. અડધી ચમચી મીઠું એડ કરી આપણે અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને ચપટી એવું આપણે આખું જીરું એડ કરીશું અને બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એમાં ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને આપણે અહીં ટમેટું અને ગાજરને ઝીણું ચોપ કરી લીધું છે, એને પણ આપણે સાથે એડ કરી દઈશું. તમે ઈચ્છો તો અહીંયા લીલા મરચાંને પણ ઝીણા કટ કરી અને એડ કરી શકો છો, પણ જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાંને સ્કીપ કરી દેવા. થોડા ફ્રેશ ધાણા એડ કરી એક ચમચી જેવી હિંગ એડ કરી દઈશું અને બધા વેજીટેબલને આપણે આ બેટર સાથે બરોબર મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે બેટરને બરોબર મિક્સ કરી દેવાનું છે. આમાં આપણે સોડા, ઈનો કંઈ પણ એડ કરવાની જરૂર નથી, એમ જ આપણા પુડલા છે તે એકદમ સોફ્ટ અને સરસ બની તૈયાર થઈ જશે. તો આપણે ગેસ ઉપર એક નોનસ્ટિકની તવી મૂકી દીધેલ છે. તવી આપણી ગરમ થાય એટલે આપણે એમાં થોડું બ્રશ વડે તેલ લગાવી લઈશું અને આ રીતના આપણે ચમચીની મદદથી બેથી ત્રણ ચમચી જેટલું બેટર આપણે તવી પર લઈ લઈશું અને ચમચીની મદદથી આપણે એને ફેલાવી લઈશું. આ રીતના આપણે એને જ્યાં સુધી પતલો પુડલો તૈયાર થાય ત્યાં સુધી આપણે એને સરસ એવું ફેલાવી લેવું. તો તમે જોઈ શકો છો, આપણે પુડલાને ફેલાવી લીધો છે. એકથી બે મિનિટ થશે ને એટલે પુડલો તેની જાતે જ તવીને છોડી દેશે. આપણે ત્યાં સુધી એને ફેરવવાની જરૂર નહીં પડે. આમાં આપણે તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો લોટ એડ કર્યો નથી, ના ઘઉંનો ના ચણાનો, કોઈ પણ જાતના લોટ એડ કર્યા વગર આપણે મગની દાળના સરસ એવા પુડલા બની અને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો, એકાદ મિનિટ પછી પુડલાને આપણે ફેરવી લીધો છે અને બંને સાઈડથી આપણે સરસ રીતના એને શેકી લીધો છે. તો આ જ રીતના આપણે બાકીનો બીજા પુડલા છે એ પણ તૈયાર કરી લઈશું.
તો કોઈ પણ જાતના લોટ એડ કર્યા વગર, ઈનો કે સોડા એડ કર્યા વગર તમે જોઈ શકો છો સરસ એવા આપણા પુડલા બની અને તૈયાર થાય છે. તો આપણે આ રીતના થોડું બેટર ફરી લઈ અને આપણે પુડલાને આ રીતના સ્પ્રેડ કરી દીધો છે અને આ રીતના આપણે થોડું સાઈડમાંથી તેલ એડ કરી અને તમે જોઈ શકો છો કે એની જાતે જ પુડલો છે તે તવીની છોડી દે છે. આપણે આ રીતના તાવીથાની મદદથી એને પલટાવી લેશું અને બંને સાઈડથી ફેરવી ફેરવી અને સરસ એવો એને આપણે શેકી લેશું. આ મગની દાળના પુડલાને શેકાવામાં પણ વાર નથી લાગતી અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણા પુડલા છે તે સરસ એવા તૈયાર થઈ રહ્યા છે. આ જ રીતના આપણે બાકીના બધા પુડલા બનાવી લેશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા મગની દાળના પુડલા બની અને તૈયાર થઈ ગયા છે. આમાં એક પણ જાતના લોટ એડ કરવાની જરૂર પડતી નથી, ખાલી મગની દાળથી જ સરસ એવું બાઇન્ડિંગ લઈ અને આપણા પુડલા તૈયાર થાય છે. આને આપણે ગ્રીન અને ટમેટો સોસ સાથે સર્વ કર્યા છે. આપણે આ ફુદીના અને ધાણાની ગ્રીન ચટણી બનાવી છે અને ટમેટો સોસ સાથે આપણે આને સર્વ કર્યું છે. તો ખૂબ જ ટેસ્ટી એવા આપણા મગની દાળના પુડલા બનીને તૈયાર છે. આ પુડલા છે એને આપણે દહીં સાથે, લસણવાળી ચટણી સાથે કે આ રેડ અને ગ્રીન ચટણી સાથે કે આપણે એને એમ જ કોરા પણ ખાઈ શકીએ છીએ. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાના બાળકો આને ખાવાનું ખૂબ જ પસંદ કરે છે. હું અત્યારે હાલ મારે બે વર્ષનો બાબો છે એના માટે જ આ પુડલા બનાવ્યા છે, એટલે મેં આમાં લીલા મરચાં કે એવું કંઈ પણ એડ કર્યું નથી. જો તમે મોટા માટે બનાવતા હોય તો આમાં ઝીણા લીલા મરચાં કટ કરીને એડ કરવા, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આમ પણ જો તમે બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાં વગર પણ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે અડધી ચમચી જેવું ખાલી લાલ મરચું કશ્મીરી પાવડર યુઝ કર્યું છે. તો ખૂબ જ ટેસ્ટી એવા આપણા મગની દાળના અને એકદમ હેલ્ધી, અને જો આપણે વેટ લોસ કરવું હોય તો વેટ લોસની બેસ્ટ રેસિપી એવી આપણી મગના દાળના પુડલાની રેસિપી તૈયાર છે.